પાટણના રાધનપુરમાં અંધાપાકાંડ બાદ આરોગ્ય વિભાગ સક્રિય થયું છે. આરોગ્ય વિભાગે હોસ્પિટલમાં ઓપરેશન પર રોક લગાવી. પાંચ દર્દીઓને વધુ સારવાર માટે અમદાવાદ એમસ્ટેન્ડ જે હોસ્પિટલ લવાયા. સર્વોદય હોસ્પિટલ ખાતે તેર દર્દીઓના મોતિયાના ઓપરેશન થયા હતા. ગત સપ્તાહે સુડતાલીસ જેટલા ઓપરેશનની આરોગ્ય વિભાગે તપાસ કરી. આરોગ્ય વિભાગ દ્વારા નવ સભ્યોની ટીમની રચના કરાઈ છે.
તેર ઓપરેશન થયેલા અને એમાં સાતેક દર્દીઓને થોડી તકલીફ થઈ એવું લાગેલું, પણ હજી ખબર નથી પડતી કે એ થોડું બી ઇન્ફેક્શન થયું છે તે શાનાથી થયું છે, કારણ કે ઓપરેશન થિયેટરમાં તો કોઈ સવાલ જ નથી, કારણ કે કલ્ચર રિપોર્ટ આપણી પાસે છે. એટલે કદાચ કોઈ મેડિસિનથી પણ હોઈ શકે, ઇન્જેક્શન, પણ એ ખબર નથી અત્યારના. એટલે એ લોકો અત્યારના કશું જ કહી ના શકાય. પણ આ જે ડૉક્ટરો જે બધા છે આવેલા તે બધું જ એ લોકો લઈ ગયા છે.
રાધનપુરના સર્વોદય આઈ હોસ્પિટલ ખાતે ઓપરેશન થયેલા બાબતનું એક દર્દી એમએનજે હોસ્પિટલમાં તારીખ છ ફેબ્રુઆરીના રોજ આંખમાં લાલાશના કારણે, સોજાના કારણે, આંખમાં પાણી આવવાના કારણે એમએનજે હોસ્પિટલમાં રિફર કરવામાં એમના દ્વારા આવેલું હતું કે બીજી તારીખના રોજ એનું મોતિયાનું ઓપરેશન થયેલું હતું. ત્યારબાદ આ મુશ્કેલી જોવા મળેલી છે. સાત દર્દીની અંદર આંખમાં ઝાંખપ, આંખમાં સોજોની સ્થિતિ જોવા મળેલી છે. તમામ દર્દીઓને એમએનજે હોસ્પિટલમાં રિફર કરવા માટેનું સૂચન થયું છે.
રાધનપુરમાં આવેલ સર્વોદય હોસ્પિટલની અંદર બે ફેબ્રુઆરીના રોજ તેર જેટલા જે મોતિયાના ઓપરેશન કરવામાં આવે છે. કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવે કે Zee ચોવીસ કલાકની ટીમ પહોંચી છે સર્વોદય આરોગ્ય નિધિ હોસ્પિટલ ખાતે. તો અહીંયા જે બે ફેબ્રુઆરીના રોજ તેર જેટલા દર્દીઓના મોતિયાના ઓપરેશન કરવામાં આવ્યા હતા અને ત્યારબાદ જે ત્રણ દિવસ બાદ તમામ દર્દીઓને ફરીથી તપાસ માટે બોલાવવામાં આવ્યા હતા, જેમાં સાત જેટલા દર્દીઓને આંખની અંદર તકલીફ જોવા મળી હતી અને તાત્કાલિક ધોરણે તે સાતે જે દર્દીઓ છે તેઓને જે સર્વોદય આરોગ્ય નીતિ છે તેઓની દેખરેખ હેઠળ જ એમને એમ્બ્યુલન્સની અંદર વિસનગર અને ત્યારબાદ અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે મોકલવામાં આવ્યા હતા. તે સમગ્ર જે ઘટના છે તે મોતિયાના ઓપરેશનને લઈને ક્યાંક ને ક્યાંક બેદરકારી હોય તેવું હતું સ્પષ્ટપણે જોવા મળ્યું હતું. અને ક્યાંક ને ક્યાંક જે રીતે કહી શકાય કે હાલ તો જે દર્દીઓ છે તેઓને ત્યાં અમદાવાદ સિવિલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે વધુ સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે, પરંતુ જે રીતે કહી શકાય કે પાટણ જિલ્લા આરોગ્ય વિભાગ તેમજ સિદ્ધપુર અને પાટણની આરોગ્ય ટીમ દ્વારા પણ અહીંયા તપાસ કરવામાં આવી હતી અને ત્યારબાદ તેનો રિપોર્ટ પણ સોંપવામાં આવ્યો હતો. ત્યારે હવે આરોગ્ય વિભાગ તેમજ તંત્ર દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે તે જોવાનું રહે છે. પ્રેમલ ત્રિવેદી, ઝી મીડિયા, પાટણ.